હવે જોઈશું સમાચાર વિગતવાર. તો છોટાઉદેપુર જિલ્લામાં બ્રિજનો એક ભાગ ધરાશાય થયો છે. તો કવાંટના પાનવડ ગામે બની છે આ દુર્ઘટના. તો વર્ષો જૂનો નાના બ્રિજનો એક તરફનો ભાગ થયો છે ધરાશાય. બ્રિજનો એક તરફનો ભાગ ધરાશાય થતા મચી છે અફરાતફરી. પોલીસે બેરિકેડ મૂકીને તૂટી પડેલી જગ્યાને કરી છે કોર્ડન. તો મહત્વના સમાચાર, બ્રિજનો એક ભાગ ધરાશાય થયો છે. કવાંટના પાનવડ ગામની આ ઘટના છે. પોલીસે બેરિકેડ મૂકીને જોખમી જગ્યાને કરી છે કોર્ડન. તો મહત્વનું છે, આ બ્રિજ જે છે તેનો એક ભાગ જે છે તે ધરાશાયી થઈ ગયો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કઈ પ્રકારની ઘટના બની હશે. તો એક તરફનો આખો જે ભાગ છે તે ધરાશાયી થઈ ગયો છે. મહત્વનું છે, હવામાન વિભાગ દ્વારા અનેક જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી હતી, તો અનેક જગ્યાએ નદી નાળા જે છે તે છલકાઈ રહ્યા છે. ત્યારબાદ વરસાદ પણ ધોધમાર વરસી રહ્યો છે અનેક જગ્યા પર. ત્યારે હાલ આ જે છોટાઉદેપુરની ઘટના છે, કવાંટમાં બ્રિજ જે છે તેનો એક ભાગ જે છે તે ધરાશાયી થઈ ગયો છે. પોલીસે બેરિકેડ મૂકી દીધા છે. ત્યાં દ્રશ્યમાં જોઈ શકાય છે, એક તરફનો આખો ભાગ ધરાશાયી થઈ ગયો છે. તો હાલ ત્યાં લોકોને અવરજવર ન કરવા પણ સૂચના આપી છે. કવાંટના પાનવડ ગામની આ ઘટના છે. બ્રિજનો એક આખો ભાગ ધરાશાયી થઈ ગયો છે. તો મહત્વના સમાચાર આપ નિહાળી રહ્યા છો Pradesh twenty four Gujarati પર. બ્રિજનો એક ભાગ ધરાશાયી થઈ ગયો છે. છોટાઉદેપુરના કવાંટ પાનવડ ગામની આ ઘટના. તો બ્રિજનો એક ભાગ ધરાશાયી થતા હાલ સ્થાનિકોને ત્યાં અવરજવર ન કરવાની સૂચના આપવામાં આવી છે. પોલીસે ત્યાં બેરિકેડ લગાવી દીધા છે. બ્રિજનો એક ભાગ ધરાશાયી થઈ ગયો છે. મહત્વનું છે, તેના દ્રશ્યો હાલ અત્યારે સામે આવ્યા છે. આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો આપની સ્ક્રીન પર. કવાંટના પાનવડ ગામમાં એક બ્રિજ છે. આ બ્રિજ જે છે તેનો એક ભાગ ધરાશાયી થયો છે. તો ફોન લાઈન પર રફીક આપણી સાથે જોડાયા છે. રફીક પાસેથી વિગતો મેળવીશું. રફીક, બ્રિજનો એક ભાગ ધરાશાય થયો છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. રફીક, શું છે વધુ વિગતો?
એની આપણે જણાવી દઉં ચોક્કસથી કે આ જે છોટાઉદેપુરનું પાનવડ ગામ છે, કવાંટ તાલુકાનું પાનવડ ગામ, આ જે ગામમાં જોડતો આ એક મિની પુલ હતો. મિની પુલ વર્ષો જૂનો છે, ખખડધજ હાલતમાં હતો. આ બ્રિજ જે છે તે નાનો બ્રિજ છે, તે એનું એક સાઈડનો ભાગ રાત્રિ દરમિયાન ધરાશાયી થયો છે. હાલ જે પ્રકારે જે કહી શકાય કે અહીંયાથી એસટી બસો પણ પસાર થઈ રહી હતી, પરંતુ જે પ્રકારે ગ્રામજનોને જાણ થઈ અને પોલીસને જાણ કરી ત્યારે પોલીસ ત્યાં ઘટના સ્થળે દોડી આવી હતી અને આ નાના પુલ ઉપર બેરીકેડ મૂકીને હાલ તો જે એસટી બસો છે કે મોટા ભારદાર વાહનો છે તેમનો પ્રવેશ બંધ કરવામાં આવ્યું છે. અને જે સ્ટેટ આરએનબી વિભાગનો આ નાનો પુલ છે, અધિકારીઓ પણ ઘટના સ્થળે હાલ પહોંચી ગયા છે. જી
રફીક, કોઈ જાન હાનિના નુકસાનના કોઈ સમાચાર?
જે પ્રકારે જે રાત્રિ દરમિયાન આ બ્રિજનો જે એક ભાગ ધરાશાયી થયો હતો, રાત્રિ દરમિયાન અહીંયાથી કોઈ વાહન અવર જવર નથી કરી રહ્યો હતો કે કોઈ પણ પ્રકારના લોકો આ બ્રિજ ઉપરથી અવર જવર નહીં કરી રહ્યા કરી રહ્યા હતા. પરંતુ જે પ્રકારે જે ઘટના બની છે, આ બ્રિજો જે ધરાશાયી થવાની ઘટના છોટાઉદેપુરમાં યથાવત જોવા મળી છે. જી વિની.
જી રફીક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.